નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું અંકિત ઠુંમર ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે કે આપણે મિત્રો નવા જીરુની આવક ગોંડલ યાર્ડમાં જે છે એ મિત્રો કેવી થઈ છે અને માર્કેટમાં જે છે એ મિત્રો શું અત્યારે જીરુના બજાર રહેલા છે તેના વિશેની સંપૂર્ણ અને સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો મેળવવાની છે. તો ખાસ કરીને આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજના વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ. ગોંડલ જેવા પીઠાઓમાં જીરુની બજારમાં ભાવ આજે જે છે એ સ્ટેબલથી મજબૂત હતા. ગોંડલ જેવા પીઠાઓમાં મણે રૂપિયા પચીસનો સુધારો થયો હતો. ઊંઝામાં ચાલીસ હજાર બોરી સહિત સમગ્ર ગુજરાતમાં નેવું હજાર બોરીની આવક જે છે એ થઈ હતી. જીરુની બજારમાં ખેડૂતો અત્યારે વેચવાલ છે અને એની બજારમાં આવક પ્રેશર હજી પણ જે છે એ મિત્રો વધશે. આગામી દિવસોમાં જીરુમાં નિકાસકારોની લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારોનો આધાર જે છે એ રહેલો છે. હાલ મિત્રો ફોરવર્ડ વેપારો હોવાથી અને સામે જે છે એ મિત્રો નીચા ભાવથી આગળ ઉપર સ્ટીકરો પણ આવે તેવી જે છે એ ધારણા એ બજારો ઘટતી અટકી છે. વેપારીઓ કહે છે કે જીરુની બજારોમાં હોળી પહેલા આવકનું પ્રેશર જે છે એ વધશે અને ભાવ જે છે એ ગમે ત્યારે રૂપિયા પચાસથી સોની મંદી આવી શકે છે. ચાઇના જે છે એ મિત્રો ઊંચા ભાવથી લેવાલ નથી અને અગાઉ જે છે એ તમને મોટી નુકસાની હોવાથી હાલ જીરુની ખરીદી માટે વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં છે. બેન્ચમાર્ક જીરું વાયદો રૂપિયા એકસો પચીસથી વધીને એકવીસ હજાર ચારસો ને સાઠ રૂપિયાની સપાટી ઉપર બંધ રહ્યો હતો. નવા જીરુની રાજકોટમાં દસ હજાર બોરીની આવક છે. જામજોધપુર માર્કેટ યાર્ડની હું તમને મિત્રો વાત કરું, નવા જીરુની આવક આઠસો બોરીની છે. ગોંડલમાં મિત્રો પાંચ હજાર બોરીની આવક છે. બોટાદમાં અડતાલીસો બોરીની આવક છે. જસદણમાં દસ હજાર બોરીની જે છે એ આવક છે અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં બાર હજાર બોરીની આવક છે. જામનગરમાં મિત્રો ચોવીસો બોરીની આવક છે. વાંકાનેરમાં પચીસો અને ઉત્તર ગુજરાતમાં નવસો બોરીની આવક છે. તેમજ કચ્છમાં જે છે એ એક હજાર બોરીની આવક હતી. આ સિવાય સેન્ટ્રોમાં ત્રણ હજાર બોરીની આવક જે છે એ થઈ હતી. ઓલ ગુજરાતની હું તમને મિત્રો વાત કરું તો ઓલ ગુજરાતની નેવુંથી પંચાણું હજાર બોરીની વચ્ચે આવક જે છે એ મિત્રો થયો હોવાનો અંદાજ છે. મિત્રો જીરુના ભાવની અંદર આ રીતે જે છે એ મિત્રો હલચલ જોવા મળી છે. બોરીઓની પણ જે છે એ મિત્રો હલચલ જોવા મળી છે. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજના આ વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઇક કરી આગળ જે છે એ શેર કરવાનું ના ભૂલતા મિત્રો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો. હવે આપણે મળીશું આગળ.